નમસ્કાર દર્શક મિત્રો, SNP news આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની જહાની મકવાણા. શરૂ કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
અંકલેશ્વરમાં રાવણ, મેઘનાથ અને કુંભકર્ણના દહન સાથે દશેરાની ઉજવણી. ઓએનજીસી કોલોની ખાતે યોજાયેલા કાર્યક્રમમાં માનવ મહેરામણ ઉમટ્યો. ચંદી પડવાએ માવા ઘારી આરોગવાની પરંપરા મુજબ ભરૂચમાં સિંગ જેટલી જ પ્રખ્યાત બની રાણા સમાજની ઘારી. મોટા પ્રમાણમાં ઘારીનું ઉત્પાદન કરવામાં આવ્યું. વિશ્વમાં છે ભરૂચની ઘારી પ્રચલિત. ભરૂચના પૌરાણિક રણછોડજીના મંદિરે શરદ પૂર્ણિમાની ઉજવણી થશે. શરદ પૂર્ણિમાને લઈ ઊભા ભજન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાશે. ભરૂચ એપીએમસીમાં ગંદકીના સામ્રાજ્યથી રોગચાળો ફાટી નીકળવાની દહેશત સાથે વેપારીઓ મેદાનમાં, સ્વચ્છતા અભિયાન કરવાની માંગ.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.
ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
ગૃહમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ભરૂચના દહેજમાં રૂપિયા 381 કરોડના ડ્રગ્સનો નાશ કરાયો હતો. એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સ તથા અન્ય વિભાગના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ટાસ્ક ફોર્સનું ગાંધીનગરમાં હશે મુખ્ય મથક. 6 ઝોનલ કચેરી સાથે ફોર્સમાં 213 જેટલા અધિકારીઓ, કર્મચારીઓ પણ જોડાયા છે. પોલીસ દ્વારા નાર્કોટિક્સના ગુનામાં સંડોવાયેલા 2640 આરોપીઓ પર વિશેષ નજર રાખવામાં આવી રહી છે. મેન્ટર પ્રોજેક્ટ અને માનસ હેલ્પલાઇનને વધુ સઘન બનાવવામાં આવશે. ઉત્કૃષ્ટ કામગીરી બદલ 92 પોલીસ જવાનોનું પણ વિશેષ સન્માન કરવામાં આવનાર છે.
જે રીતે ગઈકાલે આપણે સૌએ વિજયાદશમીના પર્વ પર રાવણ રૂપી બુરાઈનું દહન કર્યું, એ જ રીતે આજે આપણે સૌની નજરોની સામે આપણે ડ્રગ્સ રૂપી આસુરી શક્તિનું દહન કરવામાં ખૂબ મોટી સફળતા પ્રાપ્ત કરી છે. ગુજરાત પોલીસ દ્વારા છેલ્લા અમુક સમયના 468 કેસોનો 8000 કિલોગ્રામથી વધારે 384 કરોડ રૂપિયાનું ડ્રગ્સ આજે ખાક કરવામાં આવ્યું છે.
આમાં ગુજરાત પોલીસના અલગ અલગ યુનિટો દ્વારા જે નોટેબલ કામગીરી કરવામાં આવી હતી તેમને રિવોર્ડના આજે ચેક વિતરણ બી કરવામાં આવ્યા છે. ગુજરાતના સૌ નાગરિકોને ખાસ કરીને ડ્રગ્સની સામેની લડાઈમાં વધુમાં વધુ મજબૂતાઈથી સરકારના સહયોગમાં, પોલીસના સહયોગમાં જે કોઈ માહિતી આપને પ્રાપ્ત થાય એ જરૂરથી પોલીસ સુધી પહોંચાડવા માટે હું વિનંતી કરું.
અંકલેશ્વરમાં રાવણ, મેઘનાથ અને કુંભકર્ણના દહન સાથે દશેરાની ઉજવણી ઓએનજીસી દ્વારા કરાઈ હતી.
વિજયાદશમીના પર્વ નિમિત્તે અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે રાવણ દહનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે 50 ફૂટ ઊંચા રાવણ, મેઘનાથ અને કુંભકર્ણના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું. દશેરાનો તહેવાર નવરાત્રિની પૂર્ણાહુતિ બાદ આવે છે. આ દિવસે રાવણ દહન દ્વારા અસત્ય પર સત્યની જીત અને અહંકારના ત્યાગનો સંદેશ આપવામાં આવ્યો છે. દેશભરમાં પર્વની ઉજવણી કરવામાં આવે છે. ભરૂચ જિલ્લાની અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે પણ ઉત્તર ભારતીય સમાજ દ્વારા રામલીલાનું પણ આયોજન કરાયું હતું. રામલીલા બાદ રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના વિશાળ પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. ઓએનજીસી કોલોનીમાં છેલ્લા 49 વર્ષથી આ કાર્યક્રમ યોજાતો આવ્યો છે. આ ઉજવણીમાં અંકલેશ્વર ઓએનજીસી પરિવાર સભ્યો, ભાવિક ભક્તો અને નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
ભરૂચ એપીએમસીમાં ગંદકીના સામ્રાજ્યથી રોગચાળો ફાટી નીકળવાની દહેશત ઊભી થતા વેપારીઓ મેદાને ઉતર્યા છે.
ભરૂચ જિલ્લામાં એપીએમસી માર્કેટ આવેલું છે. મહમ્મદપુરા વિસ્તારમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં સંખ્યાબંધ વેપારીઓ વ્યવસાય કરી રહ્યા છે અને વેપારમાંથી નીકળતો એટલે કે શાકભાજીનો વેસ્ટેજ પણ નજીકમાં જ નિકાલ કરવામાં આવે છે, જેના કારણે ગંભીર પ્રકારની ગંદકીનું સામ્રાજ્ય ઊભું થાય છે અને તેમાં વરસાદના પાણી ભરાવાના કારણે પણ મચ્છરોના ઉપદ્રવથી ભયંકર રોગચાળાની દહેશત વર્તાઈ રહી છે. જેના પગલે વેપારીઓએ આજરોજ મેદાનમાં ઉતરી સફાઈની માંગ કરી છે. જોકે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની આવક વધુ હોવા છતાં સ્વચ્છતાના નામે શૂન્ય હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. વેપારીઓએ પણ સફાઈની માંગ કરી છે. જો આગામી દિવસોમાં નહીં થાય તો આંદોલનની ચીમકી આપી છે, કારણ કે મચ્છરોના ઉપદ્રવ અને દુર્ગંધથી ભયંકર રોગચાળાની દહેશત લોકોને સતાવી રહી છે.
પીએમસી માર્કેટ મોહમ્મદપુરાવાળું નર્મદા કૃપા અનાજ ભંડાર, અનિલભાઈ. અમારી દુકાનની સામે 3.5-4 વર્ષથી કચરો હટતો નથી. એ લોકો સફાઈ તો કરે છે, પણ એક સાઈડ પર જ ખાલી કરી નાખે છે. ગંદકી એવી ને એવી જ રહે છે. હવે શું કરવાનું? અમારે ઘરાકી બી 70-80% ઓછી થઈ ગઈ છે. હા, અને ટેક્સ માર્કેટ સેસ 2.5થી 3 લાખ અમે પર્સનલ આપીએ છીએ, હું એકલી દુકાનનું, અને નગરપાલિકાનો બી ટેક્સ પૂરો ભરીએ છે વર્ષના અંતે. હવે આ ગંદકીનો કેવી રીતે નિકાલ થાય? મોદી સરકારનું અભિયાન ચાલે છે, સફાઈ અભિયાન ચાલે છે. હવે આ એપીએમસી માર્કેટમાં, બધી એપીએમસી માર્કેટોમાં સફાઈ સારી રીતે થાય છે. અમારી એપીએમસી વાળાએ શું ગુનો કર્યો છે? બધા સારી રીતે માર્કેટ સેસ ભરે છે, પછી પણ અમારી શાળે એમ આવો કેમ કરે છે?
ચંદી પડવાએ માવા ઘારી આરોગવાની પરંપરા મુજબ ભરૂચમાં સિંગ જેટલી જ પ્રખ્યાત રાણા સમાજની ઘારી પણ વિશ્વમાં પ્રચલિત બની છે.
વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ ચંદી પડવાના દિવસે માવા ઘારી, માવાના ફૂલ ફાફડા અને જલેબી આરોગવાનો અનેરો મહિમા રહ્યો છે. એક સમયે સુરતની ઘારીની માંગ જોવા મળતી હતી, પણ હવે ભરૂચમાં પણ ખૂબ મોટા પાયે માવા ઘારીનું ઉત્પાદન અને વેચાણ પણ થઈ રહ્યું છે. ભરૂચ શહેરમાં 10-15 દિવસ પૂર્વે જ આ માટેના ઓર્ડરો નોંધવામાં આવે છે અને તે માટેની તૈયારીઓ પણ થઈ જતી હોય છે. સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે રાણા સમાજે પોતાની સમાજ સેવાથી સમાજમાં આગવું સ્થાન જમાવ્યું છે. ગુજરાત ઉપરાંત વિદેશમાં પણ નામના મેળવેલ શ્રી ફાટા તળાવ રાણા પંચે આજથી 41 વર્ષ પહેલાં 40 કિલો ઘારી તૈયાર કરી અને વેચાણ કર્યા બાદ સતત તેમાં વધારો થયો રહ્યો છે. હાલમાં હજારો કિલો માવા ઘારી બનાવવામાં આવે છે, જેમાં સમાજના લોકો માટે પણ સેવા આપે છે.
ભરૂચમાં જેમ ખારીસિંગ વખણાય છે એમ માવા ગાડી શ્રી ફાટા તળાવ રાણા પંચની પણ વખણાય છે. અમારી ગાડી ગુજરાત તેમજ દેશ વિદેશમાં પણ જાય છે. અમારો માવો ગુણવત્તાનો હોય છે. અમારું ઘી પોરબંદરથી ભાનજી લવજીનું શુદ્ધ ઘી આવે છે. અમને જે નફો મળે છે એ સમાજના ઉત્કર્ષમાં અમે વાપરીએ છીએ.
કેટલું ઘારી બનાવવામાં આવે છે અને ક્યાં ક્યાં જાય છે?
ગાડી કેટલી બને છે એક અંદાજ ખબર નથી પડતી, પણ ગુજરાતના દરેક ખૂણામાં જાય છે, વત્તા દેશ વિદેશમાં પણ જાય છે કુરિયર મારફતે.
શ્રી ફાટા તળાવ રાણા પંચના પ્રમુખ સનત રાણાએ પણ કહ્યું હતું કે શ્રી ફાટા તળાવ રાણા પંચ દ્વારા શહેરના શ્રી ભક્તેશ્વર મહાદેવ હોલ ખાતે માવા ઘારી બનાવવાનું શરૂ કરવામાં આવ્યું છે. માવા ઘારી બનાવવા માટે વપરાતા ઘી, ડ્રાયફ્રૂટ વગેરે સામગ્રીઓમાં પણ ભાવ વધારો થયેલો છે, જેના કારણે પણ વર્ષે માત્ર કિલોએ 20 રૂપિયાનો વધારો કરાયો છે. શ્રી ફાટા તળાવ રાણા પંચ દ્વારા તૈયાર કરાતી માવા ઘારીએ લોકોએ પર્વના દિવસો પહેલાંથી જ જિલ્લા બહાર રહેતા તેમના સ્વજનો, સંબંધીઓ તેમજ મિત્રોને મોકલી આપવા ખરીદારી કરતા હોય છે. સમાજ સેવા સાથે શૈક્ષણિક સેવાના ઉમદા ઉદાહરણો પણ રાણા પંચની માવાઘારીની માર્ગ પૂરી કરી રહ્યા છે, જે ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં પણ માવાઘારી એટલે કે દેશ વિદેશમાં પણ માવા ઘારીની સપ્લાય કરવામાં આવતું હોવાનું તેઓએ કહ્યું છે. ભરૂચ શહેરમાં આ સિવાય પણ અન્ય મીઠાઈના વિક્રેતાઓ પણ માવા ઘારી વેચાણ માટે તૈયારી કરી રહ્યા છે, પરંતુ ભરૂચમાં ઉત્સવપ્રિય લોકો ચંદી પડવાની ઉજવણી માટે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને રાણા પંચની ઘારી મોટા પ્રમાણમાં ઉત્પાદન કરવામાં આવી રહ્યું છે.
નામ બચુભાઈ ઠાકોરભાઈ રાણા, ફાળવા રાણા પંચના મહામંત્રી છે. હવે અમે દર વર્ષે ઘારી બનાવે છે. ફાળવા રાણા પંચના લાભાર્થી છે તથા છોકરાઓના ઉત્સવ માટે તથા છોકરાઓને ટૂરો માટે અમે આ ઘારીનો પ્રોગ્રામ દર વર્ષે બનાવીએ છીએ. હવે આ ઘારી અમે શરદ પૂર્ણિમા અને ચાંદની પર્વ નિમિત્તે અમે માવા ઘારી તૈયાર કરી વેચાણ કરવાનું કાર્ય કરીએ છીએ. સૌનો સાથ, સૌનો સહકાર મળતા અમારા આ કાર્યમાં ખૂબ પ્રગતિ થવા પામી છે. ગુજરાતમાં માવા ઘારીનો મહિમા અનેરો છે. તેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં શરદ પૂર્ણિમાના બીજા દિવસે એટલે કે ચંદી પડવાના રોજ હજારો લોકો માવા ઘારી ગેલા બને છે. લોકોને સ્વાદિષ્ટ, શુદ્ધ, સ્વચ્છ અને પૌષ્ટિક માવા ઘારી મળી રહે તે અમારો ખાસ પ્રયત્ન રહે છે. સૌરાષ્ટ્રથી ભાનજી લવજીભાઈનું ઘી અમે મંગાવીએ છીએ, ગુણવત્તાવાળો માવો મંગાવીએ છીએ અને સાથે મજાનો સૂકો મેવો, બદામ, પિસ્તા, કાજુ, એલચી, કેસર વાપરીએ છીએ. એટલું જ નહીં, અમે બનાવેલી ગાડીનો ઉપર વર્ષો વર્ષ આંખ ઊંચો રહ્યો છે. અમારી ગાડી વિદેશોમાં પણ જાય છે. ગાડીના વેચાણમાંથી જે કંઈ બચત થાય છે તે જ્ઞાતિના ઉત્કર્ષ માટે વાપરીએ છીએ. અમારા તમામ ગ્રાહકોના અમે આભારી છે કે જેઓએ હંમેશા અમને પ્રોત્સાહિત કર્યા છે. અમારી બીજી શાખા શક્તિનાથ ક્રોસિંગ પાસે છે, ડૉક્ટર હેમંતભાઈના દવાખાના પાસે રાખેલ છે. અમે ટીવી મીડિયા અને પ્રેસ મીડિયાનો આભાર ખૂબ ખાસ માનીએ છીએ, કેમ કે એમના થકી જ અમારી પ્રગતિ વધારે થયેલી છે. એમનો ખૂબ ખૂબ આભાર.
ભરૂચના પૌરાણિક રણછોડરાયના મંદિરે શરદ પૂર્ણિમાની ઉજવણી થનાર છે.
શરદ પૂર્ણિમાના પર્વનું હિન્દુ શાસ્ત્રોમાં અનેરું મહત્વ રહ્યું છે. ઠેર ઠેર શરદ પૂર્ણિમાની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. ભરૂચના રણછોડજી ઢોળાવ વિસ્તારમાં રણછોડજીનું પૌરાણિક મંદિર આવેલું છે. આ મંદિર ખાતે પણ શરદ પૂર્ણિમાના પર્વની ઉજવણી કરવામાં આવે છે. મંદિર નજીક આવેલા દીપમાળને શણગારવામાં આવી હતી. પહેલા સમયમાં દીપમાળમાં પણ ભક્તો દીવડા મૂકતા હોય, પરંતુ બદલાતા હવે દીપમાળને ઇલેક્ટ્રિક બલ્બથી શણગારવામાં આવી છે. આ સાથે શીતળ ચાંદનીના પ્રકાશના પર્વ વચ્ચે પણ ભક્તો દ્વારા ઊભું ભજન પણ કરવામાં આવે છે, જેમાં પરંપરાગત ભજન ગાઈ ભગવાન રણછોડજીની પૂજા અર્ચના કરવામાં આવે છે. ડાકોરમાં પણ આ પ્રકારે ઉત્સવની ઉજવણી થાય છે, ત્યારે જૂના ભરૂચ વિસ્તારમાં આવેલા રણછોડજી મંદિર ખાતે પણ પરંપરાગત રીતે શરદ પૂર્ણિમાના પર્વની ઉજવણી કરવામાં આવનાર છે.
હું રણછોડજી મંદિરનો પૂજારી સુભાષભાઈ જોશી બોલું છું. 7 તારીખને સોમવારે માણેકઠારી પૂનમ ઉજવવામાં આવશે. આ રણછોડજીનું મંદિર લગભગ 500 વર્ષ જૂનું છે. અહીંયા આગળ વર્ષોથી ઉજવણી થાય છે, તો આ વર્ષે પણ ભગવાનને અમૂલ્ય શણગાર કરવામાં આવશે. દેરોલથી ભજન મંડળીઓ આવશે, એક સ્ત્રીઓનું ભજન મંડળ મંદિરમાં ચાલશે, બહાર ઊભું ભજન થશે, તો ને અમૂલ્ય શણગાર કરવામાં આવશે અને દીવાદાંડીને લાઇટિંગથી શણગારવામાં આવશે. તો આ અદ્ભુત દર્શન કરવા સર્વ ભાઈ બહેનોને પધારવા વિનંતી છે. આ દિવસે રાતે આખી રાત ચાલુ મંદિર ખુલ્લું રહે છે.
વોર્ડ 9 વિસ્તારમાં લાંબા સમયથી નાગરિકોની માંગણી મુજબ પેવર બ્લોક માટે ખાતમુહૂર્ત કરાયું હતું.
ભરૂચ શહેરના વોર્ડ નંબર 9 વિસ્તારમાં લાંબા સમયથી નાગરિકો દ્વારા માંગ ઉઠતી હતી કે બંબાખાના સર્કલથી સ્ટુડિયો સુધીનો માર્ગ પેવર બ્લોકથી બનાવવામાં આવે. સ્થાનિક નાગરિકોની આ જરૂરિયાતને ધ્યાનમાં લઈને ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે આ વિકાસ કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કામગીરી સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ હાથ ધરવામાં આવી રહી છે, જેમાં આશરે 75.86 લાખનો ખર્ચ આવનાર છે. પેવર બ્લોકની સ્થાપનાથી વાહન વ્યવહાર સરળ બનશે અને વરસાદી મોસમમાં કાદવ તથા પાણી ભરાવાની સમસ્યામાંથી રાહત મળશે, તેમજ સ્થાનિકોને વધુ સુવિધાઓ મળી રહેશે. ધારાસભ્યએ કહ્યું હતું કે ભરૂચ શહેરના વિકાસ માટે સરકારની વિવિધ યોજનાઓ હેઠળ રસ્તા, ગટર, લાઇટિંગ અને મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવામાં સતત પ્રયાસ થઈ રહ્યા છે અને આવનાર સમયમાં બંબાખાના સર્કલ વિસ્તારના રસ્તા, ગટર લાઇન તથા નવીનીકરણ સહિતના વધુ કાર્યોને પણ હાથ ધરવામાં આવનાર છે. સ્થાનિક રહેવાસીઓએ પણ આશા વ્યક્ત કરી કે આ વિકાસ કાર્યો પૂરા થતાં સમગ્ર વિસ્તારને રાહત મળશે અને લાંબા ગાળે ટ્રાફિક તથા સ્વચ્છતા બંને ક્ષેત્રે સુધારો થનાર છે. આ પ્રસંગે ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવ, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, શહેર પ્રમુખ જતીન શાહ, ગણેશ કાયસ, તિનેશ મિસ્ત્રી, ચિરાગ ભટ્ટ, સતીશ મિસ્ત્રી, દીપક મિસ્ત્રી સહિતના મહાનુભાવો જોડાયા હતા.
ઉત્થાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દશેરા નિમિત્તે ગરબા મહોત્સવ તેમજ બ્યુટી પાર્લરની કીટનું વિતરણ કરાયું હતું.
ઉત્થાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દશેરાના શુભ અવસરે ગરબા ઉત્સવ તથા બ્યુટી પાર્લર કીટ પ્રમાણપત્ર વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ખાસ મહેમાન તરીકે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ તથા સંસ્થાના પ્રમુખ પરેશ મેવાડા હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન ટ્રસ્ટ દ્વારા સમાજ હિત માટે કરવામાં આવતા સતત પ્રયત્નો અને વિવિધ સેવા પ્રવૃત્તિઓને અનુલક્ષીને મહેમાનોએ સંસ્થાની હૃદયપૂર્વક પ્રશંસા કરી હતી. ખાસ કરીને બ્યુટી પાર્લર કીટના પ્રમાણપત્ર વિતરણથી અનેક બહેનોને રોજગાર અને આત્મનિર્ભરતાની દિશામાં પ્રોત્સાહન મળ્યું છે. ગરબા મહોત્સવમાં મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિ રહી હતી અને સૌએ ઉમંગભેર ઉત્સવનો આનંદ માણ્યો હતો. મહેમાનો દ્વારા સંસ્થાના આગલા સેવા કાર્યો માટે શુભકામના પાઠવી હતી.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે.
પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
અને મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
અંકલેશ્વરમાં રાવણ, મેઘનાથ અને કુંભકર્ણના દહન સાથે દશેરાની ઉજવણી. ઓએનજીસી કોલોની ખાતે યોજાયેલા કાર્યક્રમમાં માનવ મહેરામણ ઉમટ્યો. ચંદી પડવાએ માવા ઘારી આરોગવાની પરંપરા મુજબ ભરૂચમાં સિંગ જેટલી જ પ્રખ્યાત બની રાણા સમાજની ઘારી. મોટા પ્રમાણમાં ઘારીનું ઉત્પાદન કરવામાં આવ્યું. વિશ્વમાં છે ભરૂચની ઘારી પ્રચલિત. ભરૂચના પૌરાણિક રણછોડજીના મંદિરે શરદ પૂર્ણિમાની ઉજવણી થશે. શરદ પૂર્ણિમાને લઈ ઊભા ભજન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાશે. ભરૂચ એપીએમસીમાં ગંદકીના સામ્રાજ્યથી રોગચાળો ફાટી નીકળવાની દહેશત સાથે વેપારીઓ મેદાનમાં, સ્વચ્છતા અભિયાન કરવાની માંગ.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.